નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. રાપરના ત્રંબો ગામે બહેન સાથે પ્રેમ સંબંધની આશંકા રાખી મિત્રએ મિત્રને મોતને ઘાટ ઉતાર્યો. રાપર તાલુકાના ત્રંબો ગામે પ્રેમ સંબંધની શંકાના આધારે એક મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. ત્રંબો ગામથી પિતરાઈ ભાઈ સાથે રાપર જવા નીકળેલા યુવકને અધ વચ્ચે જ પોતાના મિત્રએ બહેન સાથે પ્રેમ સંબંધ હોવાની શંકા રાખીને પાઇપો મારીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. બીજી તરફ ઘટનાના ગણતરીના કલાકોમાં જ પોલીસે આરોપીને ઝડપીને આગળની તપાસ હાથ ધરી છે. મૃતકના પિતા નારાયણ ડોડિયાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ ગત રાત્રિના 9 વાગ્યાના અરસામાં તેઓ મહેમાન સાથે ઘેર બેઠા હતા, ત્યારે તેમનો ભત્રીજો ધર્મેન્દ્ર એક્ટિવા પર રાપર જવા નીકળ્યો હતો. તેની સાથે તેમનો 24 વર્ષીય પુત્ર ધનસુખ ડોડિયા પણ રાપર જવા નીકળ્યો હતો. જેના થોડા સમય બાદ ભત્રીજાનો ફોન આવ્યો હતો કે ધનસુખને ગામના ભરત કેશાભાઈ કોલીએ પાઇપ વડે માર મારી ફરાર થઈ ગયો છે. બનાવની જાણ થતાં જ પિતા ઘટના સ્થળે પહોંચતા પુત્ર ધનસુખ લોહીલુહાણ હાલતમાં પડ્યો હતો અને હલનચલન પણ કરતો ન હતો. કોઈએ 108 હેલ્પલાઇનમાં ફોન કરતા આવેલી એમ્બ્યુલન્સ મારફતે રાપર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે ખસેડવામાં આવતા ફરજ પરના હાજર તબીબે પુત્રને મૃત જાહેર કર્યો હતો. આરોપી ભરત કોલીની પિતરાઈ બહેન સાથે મૃતક ધનસુખને પ્રેમ સંબંધ હોવાની શંકા રાખી તેણે આ હત્યાને અંજામ આપ્યો હોવાનું ફરિયાદમાં લખાવ્યું છે.
આ બાબતે Bhachau ડીવાયએસપી સાગર સાંબડાએ જાહેરમાં જણાવ્યું હતું કે મૃતક અને આરોપી બંને મિત્રો હતા. આરોપીની પિતરાઈ બહેન સાથે પ્રેમ સંબંધ હોવાની શંકાને લઈને બંને વચ્ચે તકરાર થતાં ભરત કોલીએ ધનસુખ ડોડિયાને મોઢાના ભાગે લોખંડના પાઇપ વડે ઘા મારી નાસી ગયો હતો. પોલીસે રાત્રે જ અલગ અલગ ટીમો બનાવીને આરોપીને ઝડપીને આગળની તપાસ હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM group Lions hospital and research centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 28 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.